કાશીમાં હર હર મહાદેવની સાથે સાથે કાશીની ગલીઓમાં બે લોકસભાની ચૂંટણીથી મોદી મોદીના નારા સંભળાઈ રહ્યા છે. આ વખતે પણ ભવ્ય જીત માટે કાશી કંડારાઈ ગયું છે. ભાજપે જીતનો માંચડો ઘડી લીધો છે.
એકવાર ફરીથી વારાણસીના રણમાં પીએમ મોદી. પીએમ મોદીના નામાંકનને લઈને ભવ્ય તૈયારી. કાશીમાં હેટ્રિક મારવાની પ્રચંડ તૈયારી. એ ભવ્ય નજારો મહાદેવની નગરીમાં ફરીથી નજર આવશે. પીએમ મોદીનો રોડ શો યોજાશે. રસ્તાની બંને તરફ મોદી મોદીના નારાથી ગુંજશે મહાદેવની નગરી. મંગળવારે એવો જ નજારો કાશીમાં જોવા મળશે, જ્યારે પીએમ મોદી નામાંકન પહેલા તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં રોડ શો કરશે. પીએમ મોદીના રોડ શોમાં બનારસી અંદાજ જોવા મળશે, ભવ્ય ભારતની ઝલક જોવા મળશે. એટલે કે દર વખતની જેમ કાશીમાં પીએમ મોદીના નામાંકનને લઈને જોરદાર તૈયારીઓ કરાઈ રહી છે. હવે એક નજર કરીએ પીએમ મોદી નામાંકન પહેલા શું કરશે તેના પર. નામાંકન પહેલા પીએમ મોદીનો કાર્યક્રમ સાંજે 5 વાગે રોડ શો. 14 મે 2024 10:15 કાલ ભૈરવ મંદિરમાં પૂજા, 10:45 એનડીએ નેતાઓ સાથે બેઠક, 11:40 નામાંકન, 12:15 પાર્ટીના નેતાઓ સાથે બેઠક. આ વર્ષે પણ વારાણસીમાં ભવ્ય જીતની તૈયારીઓ કરાઈ રહી છે. પહેલી બે ચૂંટણીના આધારે કહી શકાય છે કે પીએમ મોદીને ટક્કર આપવા વાળું કોઈ નથી. પીએમ મોદી જ્યારે જ્યારે વારાણસીથી ચૂંટણી લડ્યા છે ત્યારે ભવ્ય જીત મેળવી છે. વારાણસીમાં પીએમ મોદીની ભવ્ય જીત. વારાણસીમાં 2014માં પીએમ મોદીને 56.37% મતથી જીત મળી, જે જીતનું અંતર હતું 3,71,784. તો બીજી તરફ 2019ની લોકસભાની ચૂંટણીમાં પણ પીએમ મોદીને 63.6% મતોથી જીત મેળવી હતી, જે જીતનું અંતર હતું 4,79,505. પીએમ મોદી જ્યારે જ્યારે કાશી આવ્યા ત્યારે તેમને માન સન્માન ભવ્ય જ મળ્યું છે અને એનું જ પરિણામ રહ્યું જે જ્યારે પણ બનારસ આવે છે ત્યારે તેઓની વાતોમાં માં ગંગા અને કાશીવાસીઓ પ્રત્યે સન્માન અને પ્રેમ જોવા મળે છે.
पहले मैं सोच रहा था कि भारतीय जनता पार्टी ने मुझे यहां भेजा है, फिर लगता है शायद मैं kashi जा रहा हूं, लेकिन आज यहां आने के बाद लगता है कि न मुझे किसी ने भेजा है, न मैं यहां आया हूं, मुझे तो मां गंगा ने बुलाया है।
Kashi ने इतना प्यार दिया, इतना प्यार दिया कि बनारस के फक्कड़पन में ये फकीर भी रम गया।
ગુજરાત છોડી નરેન્દ્ર મોદી જ્યારે ઉત્તર પ્રદેશની સીટ ઉપર લડવા આવ્યા ત્યારથી જ તેઓને કાશીવાસીઓએ અપનાવી લીધા. વારાણસીમાં પ્રથમ વખત પીએમ મોદી સામે મુકાબલો કરવા આમ આદમી પાર્ટી તરફથી કેજરીવાલે ચૂંટણી લડી હતી અને તેઓને હાર મળી હતી. તો બીજી વખત પણ પીએમ મોદી સામે કોંગ્રેસના અજય રાય રહ્યા અને તેમાં પણ પીએમ મોદીની જીત થઈ હતી અને કોંગ્રેસની હાર થઈ હતી. ત્યારે હાલ તો પીએમ મોદીના નામાંકનને લઈને ભવ્ય તૈયારીઓ થઈ ગઈ છે અને આ વખતે પણ ભાજપ અને સમર્થકો ભવ્ય જીતની આશા રાખી રહ્યા છે.
સમાચાર આવી રહ્યા છે. વરસાદને લઈને 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. 19 તારીખ સુધી રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી છે. ગાજવીજ અને પવન સાથે હળવો વરસાદ થઈ શકે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ પડશે. આજે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં આગાહી છે. આજે સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણમાં પણ વરસાદની આગાહી છે. મહેસાણા, ગાંધીનગર, અમદાવાદમાં પણ આગાહી કરાઈ છે, જ્યારે આણંદ અને અરવલ્લીમાં પણ આજે વરસાદ થઈ શકે. તો આજે મહીસાગર અને પંચમહાલ, દાહોદમાં પણ વરસાદની સંભાવના રહેશે. છોટાઉદેપુર, વડોદરામાં પણ પડી શકે છે વરસાદ. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં આજે માવઠાના એંધાણ છે. તો પવન સાથે હળવા વરસાદની આજે સંભાવના છે. આજે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના 3થી 4 જિલ્લાઓમાં વરસાદની સંભાવના રહેશે, જ્યારે મધ્ય ગુજરાતમાં પણ આણંદ અને ખેડાની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેશે. 7 દિવસ હવે વરસાદ ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદ પડી શકે છે, તો અમુક જિલ્લામાં 2 ઇંચ જેટલો વરસાદ પણ થઈ શકે.
तो अगले 5 दिनों के लिए जो है हमने जो है गुजरात के दोनों ही हिस्सों में जो है लाइट रेन का फोरकास्ट दिया है, जिसमें अगर हम बात करते हैं मुख्य तौर पे जो है गुजरात रीजन के लिए, सो डे 1 के लिए जो है साउथ गुजरात के जो है सभी डिस्ट्रिक्ट्स में जो है लाइट रेन की प्रोबेबिलिटी देखने को मिल रही है अगले 24 घंटों के लिए। साथ ही साथ अगर नॉर्थ गुजरात की बात करें तो उसमें मुख्य तौर पे जो है बनासकांठा, साबरकांठा, अरावली, खेड़ा तथा पंचमहल, दाहोद, महिसागर शामिल है, जिसमें लाइट रेन देखा जा सकता है। सौराष्ट्र कच्छ की अगर हम बात करें तो उसमें अमरेली, भावनगर, दीव तथा गिर सोमनाथ जो है डिस्ट्रिक्ट शामिल है, जहाँ पे लाइट रेन जो की प्रोबेबिलिटी जो है देखने को मिल रही है अगले 24 घंटों में। साथ ही अगर हम बात करें डे 2 के लिए, डे 2 के लिए भी जो है डे 2 डे 3 के लिए, डे 1 2 3 अगर हम बात करें तो साउथ गुजरात में सभी डिस्ट्रिक्ट्स में जो है लाइट रेन जो है की प्रोबेबिलिटी है।
સહકારી આગેવાન અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના જન્મદિવસ નિમિત્તે અમરેલી ખાતે ભવ્ય કાર્યક્રમ રવિવારે સાંજે યોજાયો હતો, જેમાં પુરુષોત્તમ રૂપાલા, જયેશ રાદડિયા, નીતિન પટેલ, આરસી ફળદુ, સાંસદ કાછડિયા સહિતના નેતાઓ હાજર રહ્યા. ઇફકોના ડાયરેક્ટર તરીકે જયેશ રાદડિયાની અપક્ષ જીત અને સંઘાણીના જન્મદિવસ સાથે ચેરમેન પદે ફરી નિમણૂક બાદ આ કાર્યક્રમ થયો. આ કાર્યક્રમ એક રીતે દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન જ માનવામાં આવે છે. આ પ્રસંગે સંબોધન કરતા આરસી ફળદુએ જયેશ રાદડિયાના વખાણ કરતા કહ્યું કે સૌરાષ્ટ્રના સાવજ અને જેતપુરના ધારાસભ્યએ કાલે વટ પાડી દીધો.
અને સૌરાષ્ટ્રના સાવજના સંતાન, જેતપુરના ધારાસભ્ય, અને એમને પણ કાલે વટ પાડી દીધો. ભાઈ જયેશને અભિનંદન આપું છું અને રૂપાલા સાહેબને બિફોર ટાઈમ ઘણી વખત આપી દીધા અને આજે પાછા આપી દઈએ. એ વટથી આવે છે રાજકોટમાંથી, ખુમારીમાં આંચ ન આવે. વાસ્તવમાં દિલીપભાઈનું જીવન એક પ્રકારનો યોદ્ધો છે.
તો ઇફકો ડાયરેક્ટર પદે ચૂંટાયા બાદ જયેશ રાદડિયાએ સંબોધનમાં દિલીપ સંઘાણીનો પણ આભાર માન્યો. સાથે જ જાહેર મંચ પરથી કહ્યું કે કોઈ પણ મુશ્કેલી સમયે સંઘાણી તેમને સહકાર આપે છે. મેન્ડેટ અંગેની વાત પર તેમણે ખુલાસો પણ કર્યો.
કે જેનું એક વખત હાથ પકડે પછી હાથ મૂકતા નથી, દિલીપભાઈએ સાબિત કરી બતાવ્યું છે. અને હું તો ત્યાં સુધી કહીશ, અમે રસ્તામાં આવતા હતા, ભાઈ સાહેબ વાત કર્યું કે ભાઈ મનીષનું ધ્યાન રાખે છે ને એનાથી વિશેષ એને મારું ધ્યાન રાખ્યું છે. અને કાલે મેં એક પ્રશ્નના જવાબમાં પણ કીધું હતું, કાલે મેં જવાબ આપ્યો હતો કે ભારતીય જનતા પાર્ટીના કમળના સિમ્બોલ ઉપર ચૂંટાઈને એક પ્રતિનિધિત્વ કર્યું છે, એવું પણ મેં કાલે જવાબ આપ્યો હતો. સહકારી ક્ષેત્રનું માળખું, રાજકીય વાત હોય કે સામાજિક વાત, અમે તમારી સાથે છીએ, તમે આગળ વધો. અને ત્યારે એ ઘટનાની અંદર સંઘાણી સાહેબે મજબૂત રીતે મારી સાથે ઊભા રહી અને વટભેર આ ઇફકોની અંદર પહોંચાડવામાં પણ સંઘાણી સાહેબે ખૂબ મદદ કરી છે. એમનું પણ ઋણ ક્યારેય હું ભૂલી શકું એમ નથી.
તો દિલીપ સંઘાણીના જન્મદિવસની ઉજવણીના આ કાર્યક્રમમાં પુરુષોત્તમ રૂપાલા, જયેશ રાદડિયા, નીતિન પટેલ, આરસી ફળદુ, સાંસદ કાછડિયા સહિતના નેતાઓ હાજર રહ્યા. જ્યાં સંઘાણીના શક્તિ પ્રદર્શનની વાત અંગે નીતિન પટેલે પણ કંઈક આ રીતે જવાબ આપ્યો હતો. તો આ કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે રાજકોટ કોંગ્રેસ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વખાણ પણ કર્યા. તેમણે કહ્યું કે આટલા વિવાદો વચ્ચે પણ રૂપાલાજી અદ્ભુત માનસિક સ્વસ્થતા જાળવી રાખે છે.
જો આ કોઈ શક્તિ પ્રદર્શન નથી. દિલીપભાઈ સંઘાણી ઇફકોના ચેરમેન બન્યા એ પહેલાં મને અહીંયાથી ડૉક્ટર કાનાબાર તરફથી આમંત્રણ આપવામાં આવેલું. દિલીપભાઈનો જન્મદિવસ અમરેલી શહેરની વિવિધ સામાજિક સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઉજવવાનું નાગરિક સમિતિ તરફથી નક્કી કરવામાં આવ્યું છે. એટલે ઘણા લાંબા સમય પહેલાં મને આમંત્રણ આપ્યું હતું અને મેં અહીંયા આવવાની સંમતિ પણ આપી હતી.
કે મોટા મોટા યોગી, મોટા મોટા સાધક એમનું તપ કરતા હોય, સાધના કરતા હોય અને એમાં જો કોઈ સહેજ મિસ્ટેક થાય ને તો બધાનો યોગે છૂટી જાય અને તપે છૂટી જાય. પણ રૂપાલાજીએ રાજકોટમાં ઉમેદવાર તરીકે એમણે જે સહનશીલતા રાખી, જે મન ઉપર કાબુ રાખ્યો, આ બધા મોટા મોટા બાબાઓ આપણને એમ કે છે કે મન ઉપર કાબુ રાખો, મન કંટ્રોલમાં રાખો, વિચારો કાબુમાં રાખો, પણ સમય આ એ લોકો નથી કરી શકતા. પણ રૂપાલાજી નથી સાધુ, નથી રૂપાલાજી યોગી, પણ રૂપાલાજીએ એક યોગીને અને સાધકને પણ શીખવાડે એવી શાંતિ જે આ ચૂંટણી દરમિયાન જે એમના ઉપર આરોપ થયા, જે આંદોલન થયા, જે રેલીઓ નીકળી, બધું થયું, આખી દુનિયાએ જોયું. પણ રૂપાલાજી અમરેલીના પાણીને મારે અભિનંદન આપવા છે. હું માનું તમે બધા એવા શાંત મગજના ચોક્કસ હશો, તમે શાંત જ છો બધા. અમારા બાજુના કઈ હોત તો કદાચ પૂરું હોત, અમે આટલું મનને કંટ્રોલ કરી શકીએ, પણ રૂપાલાજીએ જે કંટ્રોલ કર્યો એ કંટ્રોલ તો હું એમ કહું કે એક રાજકારણીને પણ એક યોગી કરતા ઉપર જાય એ કક્ષાનું એમણે જે મન ઉપર કાબુ રાખ્યો છે એ બદલ એમને અભિનંદન આપું છું. તમે બધા હોશિયાર છો. પહેલા લડાઈ થતી હતી ને રજવાડાઓની, તો પોતાના મેદાનમાં કોઈ નતું કરતું, બીજાના મેદાનમાં જે લડાઈ કરતા હતા. આજે અમરેલીએ એવું કર્યું, તમે રાજકોટનું ક્ષેત્ર પસંદ કર્યું. રૂપાલા સાહેબ તો ત્યાં, કારણ કે ત્યાં આગળ એમને રાજ્યસભામાંથી મોદી સાહેબે નિર્ણય કર્યો કે તમારે ચૂંટણી લડી બધાની વચ્ચે જય વિજય સિદ્ધ કરીને ફરીથી દિલ્હી આવવાનું છે, અને એમણે આદેશનું પાલન કર્યું. પણ બીજા જે લોકો સહન ના કરી શકે અમરેલીના વિકાસને, અમરેલીના એક વ્યક્તિ જે મોટો થાય તો એને આપણે મોટો કરવો જોઈએ, એને મદદ કરવી જોઈએ. એના બદલે તું ચાર તારી પાછળ પાછળ, તમારી પાછળ પાછળ હું આવું પણ તને જ કરું નહીં એ કહેવા વાળા અહીં કઈ લેવા દેવા નથી. રાજકોટમાંથી કોઈ આમંત્રણ નતું. રાજકોટના લોકો સામા પક્ષના એ વ્યક્તિના જવાથી રિસાઈ ગયા, પણ ગયા એ ગયા. હવે રૂપાલાજી ત્યાં રહેશે અને ભાઈ વખતે ગાતે તમારી બધાની વચ્ચે રાજકોટ.
જનતા એમને પ્રેમથી પાછા મોકલશે, એટલે એની તૈયારી પણ તમે રાખજો.
કાશીમાં હર હર મહાદેવની સાથે સાથે કાશીની ગલીઓમાં બે લોકસભાની ચૂંટણીથી મોદી મોદીના નારા સંભળાઈ રહ્યા છે. આ વખતે પણ ભવ્ય જીત માટે કાશી કંડારાઈ ગયું છે. ભાજપે જીતનો માંચડો ઘડી લીધો છે.
એકવાર ફરીથી વારાણસીના રણમાં પીએમ મોદી. પીએમ મોદીના નામાંકનને લઈને ભવ્ય તૈયારી. કાશીમાં હેટ્રિક મારવાની પ્રચંડ તૈયારી. એ ભવ્ય નજારો મહાદેવની નગરીમાં ફરીથી નજર આવશે. પીએમ મોદીનો રોડ શો યોજાશે. રસ્તાની બંને તરફ મોદી મોદીના નારાથી ગુંજશે મહાદેવની નગરી. મંગળવારે એવો જ નજારો કાશીમાં જોવા મળશે, જ્યારે પીએમ મોદી નામાંકન પહેલા તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં રોડ શો કરશે. પીએમ મોદીના રોડ શોમાં બનારસી અંદાજ જોવા મળશે, ભવ્ય ભારતની ઝલક જોવા મળશે. એટલે કે દર વખતની જેમ કાશીમાં પીએમ મોદીના નામાંકનને લઈને જોરદાર તૈયારીઓ કરાઈ રહી છે. હવે એક નજર કરીએ પીએમ મોદી નામાંકન પહેલા શું કરશે તેના પર. નામાંકન પહેલા પીએમ મોદીનો કાર્યક્રમ સાંજે 5 વાગે રોડ શો. 14 મે 2024 10:15 કાલભૈરવ મંદિરમાં પૂજા, 10:45 એનડીએ નેતાઓ સાથે બેઠક, 11:40 નામાંકન, 12:15 પાર્ટીના નેતાઓ સાથે બેઠક. આ વર્ષે પણ વારાણસીમાં ભવ્ય જીતની તૈયારીઓ કરાઈ રહી છે. પહેલી બે ચૂંટણીના આધારે કહી શકાય છે કે પીએમ મોદીને ટક્કર આપવા વાળું કોઈ નથી. પીએમ મોદી જ્યારે જ્યારે વારાણસીથી ચૂંટણી લડ્યા છે ત્યારે ભવ્ય જીત મેળવી છે. વારાણસીમાં પીએમ મોદીની ભવ્ય જીત. વારાણસીમાં 2014માં પીએમ મોદીને 56.37% મતથી જીત મળી, જે જીતનું અંતર હતું 3,71,784. તો બીજી તરફ 2019ની લોકસભાની ચૂંટણીમાં પણ પીએમ મોદીને 63.6% મતોથી જીત મેળવી હતી, જે જીતનું અંતર હતું 4,79,505. પીએમ મોદી જ્યારે જ્યારે કાશી આવ્યા ત્યારે તેમને માન સન્માન ભવ્ય જ મળ્યું છે અને એનું જ પરિણામ રહ્યું જે જ્યારે પણ બનારસ આવે છે ત્યારે તેઓની વાતોમાં માં ગંગા અને કાશીવાસીઓ પ્રત્યે સન્માન અને પ્રેમ જોવા મળે છે.
पहले मैं सोच रहा था कि भारतीय जनता पार्टी ने मुझे यहां भेजा है, फिर लगता है शायद मैं kashi जा रहा हूं, लेकिन आज यहां आने के बाद लगता है कि न मुझे किसी ने भेजा है, न मैं यहां आया हूं, मुझे तो मां गंगा ने बुलाया है।
Kashi ने इतना प्यार दिया, इतना प्यार दिया कि बनारस के फक्कड़पन में ये फकीर भी रम गया।
ગુજરાત છોડી નરેન્દ્ર મોદી જ્યારે ઉત્તર પ્રદેશની સીટ ઉપર લડવા આવ્યા ત્યારથી જ તેઓને કાશીવાસીઓએ અપનાવી લીધા. વારાણસીમાં પ્રથમ વખત પીએમ મોદી સામે મુકાબલો કરવા આમ આદમી પાર્ટી તરફથી કેજરીવાલે ચૂંટણી લડી હતી અને તેઓને હાર મળી હતી. તો બીજી વખત પણ પીએમ મોદી સામે કોંગ્રેસના અજય રાય રહ્યા અને તેમાં પણ પીએમ મોદીની જીત થઈ હતી અને કોંગ્રેસની હાર થઈ હતી. ત્યારે હાલ તો પીએમ મોદીના નામાંકનને લઈને ભવ્ય તૈયારીઓ થઈ ગઈ છે અને આ વખતે પણ ભાજપ અને સમર્થકો ભવ્ય જીતની આશા રાખી રહ્યા છે.